ના ભત્રીજા, એ ભત્રીજા,
તો જતા કાકા
આ બજાર જઈએ તો બાઈક દેખવા જવું આપણે. એક પાર્ટી
એ બે હોત થઈ
બાઈક ચોરીને લાવીને પછી વેચી મારી આપણે બાઈક.
એ ખરું ને
આપણે એક નંબર હું જોઈને આવ્યો.
કરો તાન. તમે આવી ગયા ને મમ્મી કેવું
ના ના, આ તો ચાલુ થઈ ગયું. હલો, હા પાર્ટી, બાઈક ચોરીને લાવું પણ કંચનજી, બાઈક ચોરીને લાવું ખરી, પણ યાર થોડા પૈસા વધારે આલવા પડશે તમારે મને. પણ સિત્તેર હજાર આપજો, વધારે નહીં આપણે હો, બીજું કશું નહીં. સારું, હું તમને ખાલી હું તમને કહું એ જગ્યાએ આવી જાજો. બાઈક તો ચોરીને મજબૂત આપણે એક નંબર બાઈક બતાવું હું તમને, હો ને. સારું હેડો, પછી વાત કરીએ. જે હોય આપણે ભેગા થો પછી વાત કરીએ. હેડો. એ હા, પાલટીને તો ભત્રીજા વાત થઈ ગઈ.
તો બાઈક ના બધું તન ચાન કાઢીએ તાન
સિત્તેર હજારમાં આપણે બાઈક વેચી મારી.
ચાલી ચાલી રે હું અને આપણે તો થોડીનું લાવવું તો ચાલી ના રે હેડો તાન.
હમ ચાલીસ દે. હેડો તા આમાં ફાયદો આપણે બધો ચોખ્ખો ને ચોખ્ખો ફાયદો મળે.
સાચી વાત.
ગમે બાઈક ચોરું જ એ પેલું એમટનજીનું બાઈક આવ્યું હોય, પણ મને તો નહીં આવતું યાર.
પેલું હે દૂરી લઈ લે બીજું દૂરી
હેડો તા તું છે ને ભણા, આજુબાજુ જોઈ લેજે પાવો,
કોઈ નહીં હું કોઈ દેખાતું નહીં,
જોજે પાવ, ધ્યાનથી જોજો પાવ આજુબાજુ.
કોઈ હાથ દઈને કોઈ દેખાતું નહીં.
લઈ લે લઈ લે લઈ લે પોણા.
જાગો જાગો કાકા,
હા, બાઈક સારું હો પાવ. હે જલ્દી
કો માઈન માઈન હું થાય.
જા દે હવે, જા દે જલ્દી, ધક્કો માર. આ તારી ચેવો લાગુ આ તો. ભાઈ ભાઈ પોણા ભાઈ ભાઈ
કાકા આટલા બધા ના ચોરીનું
ચોરીનું આ તો વેચી જ મારવાનું પાહુ. આપણે ચોખ્ખા ને ચોખ્ખા ભાવ લેવાનો પોણા.
આ તો આપણે મોજે મોજ મોજે
ઉતરવા ઉતરવા દે હવે, સોદાવાળા ફોન કરવા દે. આગળ જોવા દે. બરાબર મોટા મોટા નાખવું પડે.
ઓ મસ્ત
બરાબર દેખ લે, દે ફોન જ આવશે. આયો ફોન પાલટીનો. હા બોલો. ના ના, આપણા તો આવી ગયો. હો હો હો, આવી ગયો આવી ગયો. ન્યુ મોડલ, ન્યુ મોડલ. હો હો, એક નંબર ગાડી, એક નંબર, એક નંબર. જો હો, આવો જલ્દી આવો. સારું સારું પોણા.
તો ગામમાં ઓટો મારવા જવું છે, ઘણા દિવસ થયા જવું નહીં, ઓટો મારવા જવા દે. આ છે આ તો ગામમાં આ મનોજી, તો ગામમાં ઓટો મારવા નહીં આવું.
હું ગમો જ દાદા તાન લે લો બાઈક લે બાઈક તો લે બાઈક તો ચીવ
લડો તને આપણે બાઈક લઈને જઈએ. એ આ બાઈક હા યાર હો,
લે માં કાકા ભત્રીજે ચોર રહી નહીં લઈ ગયા કોઈ પંકાવત કરશે તાર.
પકડવા પડશે હોય લોકોને, નકર આપણે શું કરશો?
હવે આપણે તો લઈ લે આપણા ઘરે.
લે લે લે, ચલો ચલો.
ના તો હારું અચાનક તમને ખબર નહીં ભાઈ?
આ કાઠું પડ્યું, આ બાઈક ચોરાઈ ગયું યાર, નવાઈ લાગે યાર મને.
પણ તમને ખબર નહીં?
મને હોય તો કોઈ નહીં આટલે તો બાઈક લઈ કોણ ગયું?
ના, મારું બેટું હોય તો કોઈ નહીં. રાજુ કાકા ભત્રીજા
હવે શું કરશો કાળું?
બે તો ઘરે હતા ને બે જોઈ ગયા યાર.
હવે
આ તો આ બાઈક લઈ જતા ના રહ્યા હોય, અંતે બંતે ના જવા.
આ કાકો ભત્રીજો ખેતરમાં યાર હોય ને કે ઓટો મારતા યાર ઈ હોય તો કદાચ.
હા, ઈકણ હોય તો માથા ગયો.
ચાલો
હાથમાં આવે તો દુખે દુખે મારી યાર.
પટાઈ જ દી આજ પૂરું પિક્ચર.
હા, આ તો મોજ પડી ગઈ, આ તો મોજ પડી ગઈ.
હા, હજી આયા નહીં લે રસ્તામાં? સારું આવે, હેડો જલ્દી. એ હા, નકર ખોટું કોઈ માણસ માણસ આવી જાય, ખોટા પકડાઈ ગયા, અમે કાકો ભતરી ગયો. હો, સારું આવો. લે હવે
આ તો ફોન આવ્યો તો, આપણે બાઈક લેવા જવાનું છે. અલે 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 લે આવો, લે આવો. તમે ફોન કરજો ને યાર.
આવો આવો.
હા હા, તમે ફોન કરજો ને.
હો, આ હીરું છે, પેટી પેક
કઈ બાઈક છે?
શું હોય જોઈ ને
લાવેલું. જો મોડલ, જો મોડલ, જો ખાલી તમે યાર,
લે યાર,
આર્યુ આર્યુ જીજે ચોવી
જુઓ ખાલી, જો ખાલી નંબર જુઓ, નંબર જુઓ ખાલી, નંબર જુઓ, નંબર ના પૈસા ખાલી નંબર જુઓ ખાલી તમે.
આ જીજે ટુ હોય યાર, વયનું નહીં યાર. તમે યાર વચ્ચે આજ નહીં યાર. આ જીજે ચોરી તો ચોનું હોય યાર. આ જીજે બે
તમારે લેવાસી વાત કરવાની, તમે બાઇક નું મોડલ બોડલ ની વાત ના. આપણા ફોનમાં એવી વાત થઈ હતી મોડલ બોડલ ની યાર.
હોલ હોલ ખાયો હોલ
કેટલો લેવાના?
એ તમે જે ભાવ કીધો એ આ કાઢીને આલો ફટ કરતા.
ત્રીસ હજાર રૂપિયા.
ના, સિત્તેર હજાર રૂપિયા બોલ્યો તો
તો પેલા સીતાને તમે સિત્તેર કીધું ને, થોડા આમ પેલું
વ્યાજ બી વ્યાજ બી ના થાય. લેવો તો લો, ના કે બીજો ગ્રાહક આવશે મારતો. જો
આ લો તાન, લો ગણી લેજો પૂરા પૈસા. અને આ ધોતી ખુલી ગઈ મારે તો
મજા આવશે ને લઈ.
લઈને ડાયરેક્ટ આપડે
ફોન પાવાનો હોલ ખાયો.
હવે પતરી ગયા, હવે વેચવા આપણે પટી ગયું. હવે આપણે આપણે નીકળીએ હવે આપણે રીતે.
જોતા
વાળો જલ્દી.
આપણા ઘરે
હવે જા દેજે લે, ધક્કો મારે. બરાબર યાર, બરોબર થોડું.
એ અમારું બાઈક ચોરી ગયા, ઉતરો, સ્ટેન્ડ કરો.
એ અલ્યા, તમે તોય આયા નહીં યાર.
હા, અમારું બાઈક છે, સ્ટેન્ડ કરો, સ્ટેન્ડ કરો.
ફરે જો, ફરે જો.
કેમ કરજો.
તોય તમારું હોય, અમે સિત્તેર હજાર રૂપિયા લીધું, અઢીસો નહીં જો.
હા, સિત્તેર હજાર નહીં, અમારું બાઈક છે. આ રીત ચાવી નહીં દેખાતી તમે કને આલ્યું?
એટલે આમાં તો કાકા ભત્રીજા
કાકા ભત્રીજા.
બે કાકા ભત્રીજા એ બધું આ બાઈક અમારું છે, અમારું બાઈક તમે લઈને
આયા, અમે સિત્તેર હજાર રૂપિયા લીધું, સિત્તેર હજાર રૂપિયા. અરે વાગી યાર, તમે યાર, અમે સિત્તેર હજાર રૂપિયા રોકડા કેશ આલા યાર.
તમે વિડિયો કરો,
ના ના.
હે
અમે રોકડા ક્યાં સિત્તેર હજાર રૂપિયા આયા યાર.
વિડિયો કરો,
અમારે નહીં જોવાનું, અમારે નહીં જોવાનું.
લે,
એ પકડ.
અરે યાર છોકરો ભાગી ગયું.
આપણે બાઈક મળી ગયું હે.
હા
આપણે હવે કાકા ભત્રીજા જોડે જવાનું, આપણે ઘેર બાઈક લઈ જવાનું. એ લોકોની વાત ચાર્જ લઈ જાઓ તમે બસ.
આ તો મારવા જ છે.
આજ કાકા ભત્રીજાની વાત છે, આજ તું જો ખાલી.
આજ ને સોળા
આજ કાકા ભત્રીજાની વાત છે, આજ ઉતરો ઉતરો તમે મનુજી, ઉતરો આજ, ઉતરો આજ.
કાકા ભત્રીજા, આજ તો તમે જયા. આ તો ગોઠું ભાગે ને એટલી ઘરે મારવા છી કાકા ભત્રીજા.
આજ ક્યાં આજ જીરા
શું કરવા આયેલા તમે? પૈસા વાપરવા જો એટલે પકડજે ફોન ના પકડ.
કેટલા બધા પૈસા આવી ગયા. એ કોણ કહેતા નહીં. હા,
હું કહેતા નહીં.
આટલા તો મારો હજી ઓય
અમે તો હજી
લે બે ચાલીસ ચાલીસ રૂપિયા લઈને જતા રે ને હેડો.
હજી આપો, ખાલી વીસ આપી દો.
નહીં, બહુ થઈ ગયા.
ના, મને તો વીસ રૂપિયા દો. ના,
લે ને કર, હેડ ને કર, ને કર જલ્દી.
મને કાકા, પછી અમારું મારું કાકા કાંઈ પેલું કોમ થઈ ગયું.
સાઠ રૂપિયાનું કામ થઈ ગયું. હેડો.
તારે શું આપણે બેનું જ વાપરવાનું છે. કલકત્તી કલકત્તી દે.
બીજી
ત્યાં તો સિત્તેર હજાર નુકસાન પડ્યું ને આપણે તો દોડાય ને મારાય ખરી. આપણે તો એવું કરતો એ છે હ પાહા પૈસા લેવા કોઈ ચોઈ જાવ પછી એ રેડો.
બીજા ઘરે જવાનું હો મનુજી.
હા, એવા મારી યાર.
હા, એવા મારીએ ને આજ કાકા ભત્રીજાની આજ વાત છે. એ બાઈક ચોર લાયા મારું.
આઈ
ઉભા, એ ઉભો થા, ઉભા થો,
અમે હું કરી
બધા ફોન
શું થયું?
ઉભા થો તમે.
લાય, ફોન લાય.
બધું થયું. બાઈક અમારું ચોર લાયા. વાત હોભળી તમે? પેલા અહીંયા ના લીધું તમે.
કયું?
કોને આલી?
આ અમારું
અરે પણ કયું કયું મોડલ અથવા તો ખરી એમને મારો યાર તમે તો યાર.
હા,
મોડલ છો ગમે તેનું રહ્યું, મારું
કોને આલી? પણ
અલ્યા પણ પણ તો ખરી યાર.
બાઈક તમે ચમ ચોર લાવ્યો અહીંથી? એ કોણ બાઈક ચમ ચોર લાયા તમે?
અલ્યા મોડલ કો તો ખબર
મારા કાકા
એ મોડલ ની વાત છો, બાઈક ચમ ચોર
પડી યાર.
તના તના તના
લાયા?
અલ્યા
બાઈક તો અહીં પૈસા લાવો, બાઈક ના પૈસા,
પૈસા લાવ,
અલ્યા શેના પૈસા તમે કહો?
પૈસા લાવો લે,
લે, અમાર જોડે તો હા,
અલ્યા શેના
પૈસા.
અમાર જોડે તો હા,
પૈસા લાવો, પૈસા
શેના પૈસા કહો અલ્યા?
અમાર જોડે તો
પૈસા લાવો.
એ પૈસા લાય,
હું ચોર ચોરી બાઈકો ચોર, બાઈકો ચોરી લાવો,
પૈસા જોડે જો.
અલ્યા
બાઈકો ચોરી લાવો, બાઈકો. અમારું બાઈક ચોરો, અમારું અમારું બાઈક ચોરો, પકડ, અમારું બાઈક ચોરો લે.
નહીં.
જતા રે. મનુજી, આ લોકો કોક કરવું પડશે, નકર ચીરી નાખશો આપણે.
સાચી વાત.
ચલો મનુજી, આપણે પૈસા ગણી લઈએ.
પૈસા ગણી લીધી.
બસ પાંચ હજાર, દસ, પૂરા સિત્તેર હજાર રૂપિયા હે.
કે આપણે ફરવા નતું જવું આપણે?
ફરવાની વાત છોડો, પણ પેલા બેનું આપણે હેડો હવે બાઈક લઈને હેડો હેડો હેડો, નકર આ લોકો નકર આ લોકો ફેરથી ચોરી જાય, લોચા વાગી જાય.
ચાલો, બાઈક લઈને આપણે ફરવા જઈએ. હા, એટલે આપણે હોટલ તો ફેંકો પહોંચાવો.
ચલો ઘરમાં બે, ઘરમાં હવે આઠ રૂપિયા કોણ ઘરમાં બેહવાળો. આપણે પેલી વાત કરીએ સુખ શાંતિ પછી જઈએ, કારણ કે અહીંયા આ જોજો પૈસા
હવ એટલે એટલે આપણે મોબાઈલ લઈ આવી ગયું મફતમાં. આપણે
મોબાઈલ નો સવાલ નહીં. આપણે અહીંયા બાઈક રોજ રોજ તો અહીંયા ચોરી જાય, અમને લોચા ના વાગી જાય.
પેલો બાઈક નું
હે, આ પૈસા હવે કને આપવાના આપણે?
આપણે દસ લાખ
આ તો ઠીક છે કે આપણે બાઈક લઈને આવ્યા, અમને ચોરાઈ ગયું હોત અને એ લોકો બારોબાર બીજા કટલો વેચી દીધો. આ તો મહેલા વાળા હતા, બીજા ના દીધું હોય તો આપણે તો ગોતતા રહીએ ને બાઈક.
આમાં આમાં
આપણે પૈસા આલવા નહીં લોકોને, આપણે પૈસા જલસા કરી દઈએ, ફોન આલ દેશો એને ચાલશે ને?
હા, ચાલશે તો બરાબર બરાબર બરાબર.
મનુજી, તમારે શું કેવું એમ કહો? બરોબર ને? તો આપણે આડો પૈસા પૈસા નહીં હાલવા, ફોન હાલતા આવીએ અને પૈસા રે ને આપણે યસ
હા, આજ નહીં આવ્યા, કાલ
તો
મોબાઈલ ખાઈ જઈને આવતા છો આપણે.
હા તો કહો તો નહીં, આપણે તમે કોઈ એમ કાલ આવતા આવશો, બીજું તો શું કરે?
કાલ આવતા છો આપણે.
હા તો કરે, પૈસા આપણે વધ્યા હે. એસ કરી દઈએ, ચલો એ મોબાઈલ તો નહીં પડવાનો.
લો મોબાઈલ પૈસા આપે. કાકા, આવું થયું
હા, આ તો મારે ઘરે બાઈકે ગયું ને પૈસા આવી ગયા ને પછી
તમારે અંગાત યાર, આવું થયું. તમે તો યાર બહુ થતા કલકટ્ટી કલકટ્ટી. આ તો મન આ તો તમે મને થોડા ઘણા પૈસા લેતો જાય લો, દૂધ બનાવજો, ચા બા બનાવજો.
પણ ભત્રીજા વાપરવા જેવા રાખ્યા હોય તે પોણા
તો પછી તન
દૂધ દૂધ ચાના તો મળ્યા છે તો આવી ગયા પૈસા.
તો પછી
શું કહેવા માંગે હવે તું?
આપણે તો કોઈ કહેતા નહીં, પણ માર ગાધી સાચી
તો માર તો ખાવી પડે, ચોરીના વસ્તુમાં તો માર ખાવી જ પડે ને. વાત કરાય તું તો
બહુ. તમે કલકટ્ટી હા મોમો કલકટ્ટી કહેતા હતા
એ તો જતી રહી, હવે શું કરવાનું?
તન અને હવે પેલા
આ નહીં પડે, આટલા જ પડે દૂધ ચાના જ પડે. કાલ કોકની ભેંસ ચોરી લાવશે, શું વાત કરે તું યાર?
હા, ભેંસ છોડીએ.
કાલ કોકની ભેંસ ચોરી બારોબાર વેચી મારશો, ચેલા દોઢ લાખમાં વેચી મારશો, એટલે આપણો ખર્ચો નીકળી જાય અને બીજાનો ખર્ચો નીકળી જાય.
હા, હવે ભેંસ છોડી જઈએ. ઓહો હો હો, દોઢ લાખ.
એ લોકોના સિત્તેર હજાર હતા, આપણને ચોખ્ખા ચોખ્ખા એ એસી મળશે આપણને ચોખ્ખા ચોખ્ખા.
એ સાચી વાત.
લેવો.
બાઈક ના પૈસા લે આજે ને આપણે.
આ યાર,
એટલે આ તમે ચોરી ચોરીઓના બાઈક આલો, ચોરીઓના બાઈક આલો, બાઈક ના પૈસા આલો, બાઈક ના પૈસા,
એના પૈસા તમે માગો યાર, હે શેના?
હા હા,
એ મારો મારો બારો નહીં, શેના પૈસા તમે માગો?
ચોરીના પૈસા ના લો. તો બાઈક બાઈક તમારે
એ તો તો પૈસા લઈ જાય, બધું લઈ જાય. અમારા હાલવાના ઉપરથી વાત કરો. અમે આ દેખો, આ માર ચીવી ખાધી દેખો પેલા વાત કરો તમે યાર.
એ તમારું જોવાનું, તમારે તો એ તમારું જોવાનું, અમારા પૈસા મને આલ દો.
તમે તમે માર માર કરો
પૈસા પૈસા નહીં
તમે અમારા
શાંતિ બેહો
બેહો તાને. ના ના બેહો યાર.
પૈસા દેજો પેલા.
બેહો યાર.
હા બે, તમે મારા પૈસા આલ દો પેલા.
હું શું કહું, કાલ કોકની ભેંસ ચોરી લાવું હું,
હા, તમારે ભેંસું લે, કોઈ તમારી વસ્તુ ના લે, તમે ચોર હો.
પણ કાલ હું કોઈ બી બીજાને વેચી મારું દોઢ લાખમાંથી, દોઢ લાખમાં, અને તમને તમારા પૈસા મળી જાય.
હા
બીજું શું જોવો તમારે?
સારું, બસ ચાલ, તમારા પૈસા આલ દો, તમે
બોલો હવે. તમારા પૈસા ના, તમે તમારા પૈસા ના ધની, બીજા હેના ધની તમે? અમારા ધની નહીં તમે બા. બસ તાન હેડો તાન, હવે નીકળો હવે, ઉપર કરો હવે, આ જગ્યા ઉપર બેહવા નહીં પાવું.
પૈસા આલ દેજો અમારા.
નીકળો હેડો હવે.
હા તો કાલ પૈસા આલ દેજો અમારા હો. હેડ હાલો, તને આપણે પતિને પૈસાનો વ્યવહાર થઈ ગયો.
હા, કાલ પૈસા લઈ જાજો.
આ પૈસા આવી ગયું, બાઈક આવી ગયું,
ચિંતા ના કર, કાલ કોકની ભેંસ ચોરીને વેચી મારશો આપણે. શું ટેન્શન લે, કાલ બધું આવી જાય આપણા ઘરે.
અને એમાં આવું થયું તો
ના થાય ને એમાં તો કુવા ઉપર કોણ દેખવાનું આપણે?
ઈ સાચી વાત નહીં યાર. કુવા પર કોણ જોવાનું યાર?
કુવા ઉપર કોણ દેખવાનું? અને કુવા ઉપર કોઈની ભેંસ હોય એ કોઈને ખબર નહીં.
એ હા, એ સાચી વાત.
બધી ભેંસો એક જ જેવી આવે ભાઈ.
એ આપણે જઈએ તાન.